એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારોને જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દઉં, એ પણ ગેરંટી આપું છું. એટલે મિત્રો, આ વખતે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારમાંથી આ રાવણને દૂર કરવાનું કામ તમારે બધાએ કરવાનું છે. બાકીનું અમારું માર્ગદર્શન અમારા પ્રમુખ.
પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર એ દલિતોની સરકાર છે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. મૂળ નિવાસી એકતા મંચ દ્વારા સતીશ પટેલ અને વિજય શાહ વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી. કરજણના મુખ્ય ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવામાં આવી છે. કરજણ નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર સાતમાં ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે યોજાયેલી એક જાહેર સભામાં વિવાદિત નિવેદન સામે આવ્યા છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ અને કરજણ બેઠકના પ્રભારી અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે ચૂંટણી સભામાં એક નિવેદન આપ્યું છે. જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલે સભાને સંબોધતા સીધી ધમકી આપી હતી કે જો વોર્ડ નંબર સાતના ભાજપના ઉમેદવારોને મત નહીં મળે તો અને જો મતદારોએ દગો કર્યો તો તેના મકાનો તોડી પાડવામાં આવશે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભાજપના ચારેય ઉમેદવારોને જીતાડશો તો એકેય મકાન તૂટશે નહીં, જો દગો કર્યો તો એકેય મકાન રહેશે નહીં. એક જવાબદાર વ્યક્તિ તરીકે પોતે જવાબદારીનું ભાન ભૂલી મતદારોને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ કર્યો છે. બીજી તરફ કરજણ નગરપાલિકાના ચૂંટણીના પ્રભારી અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ જાહેર સભાને સંબોધતા વિવાદિત નિવેદન આપ્યું હતું કે તેમણે મોહમ્મદ યુસુફ સિંધી પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મોહમ્મદ યુસુફ સિંધીએ એક લાખ, દોઢ લાખ અને બે લાખમાં સરકારી પ્લોટો વેચીને મોહમ્મદ નગરી ઊભી કરી છે.
પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે.
ડોક્ટર વિજય શાહે જાહેર સભામાં કહ્યું હતું કે આવનાર સમયમાં મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ ચૂંટાયેલા વોર્ડ નંબર સાતના સભ્યો દ્વારા કરવામાં આવશે.
નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ કે આ સરકાર એ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર એ દલિતોની સરકાર છે.
જેથી આજરોજ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મનીષ પરમાર દ્વારા રજિસ્ટર એડી મારફતે ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ લેખિત અરજી કરવામાં આવી છે અને કરજણના મુખ્ય ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી કરી રૂબરૂ અને જાહેર સભામાં બેફામ વાણીવિલાસ કરનાર, લોકશાહીની હત્યા કરનાર ભાજપના બંને હોદ્દેદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવા રજૂઆત કરવામાં આવી છે. ગુલજાર દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, કરજણ.
પાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર, જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું, તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે જાહેરની અંદર આવા બેફામ વાણી વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈ પણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે, એવી મારી રજૂઆત છે આજરોજ.